નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, સામાયિક કસોટી જે દ્વિતીય સત્રમાં ધોરણ 4 માટે લેવાની છે, યુનિટ નંબર 6થી 9 માટે આપણા માટે અતિ મહત્ત્વની તારીખ આપણી 2/3/2024ના રોજ જે આપણી સામાયિક કસોટી લેવાની છે તેની સંપૂર્ણ સોલ્યુશનવાળી પ્રશ્ન બેંકનું સોલ્યુશન લઈને હું તમારી સમક્ષ હાજર થઈ ચૂક્યો છું. વિદ્યાર્થી મિત્રો, આપણો પ્રિય વિષય અંગ્રેજીની સંપૂર્ણ સોલ્યુશન, સંપૂર્ણ પ્રશ્ન બેંક, અત્યાર સુધીના જેટલા પણ પ્રશ્ન બેંક લેવાયેલા છે તેના તમામને તમામની પ્રશ્ન બેંકની સોલ્યુશનવાળી જે છે વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ થઈ ચૂક્યા છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, આપણી વોટ્સએપ ચેનલ પર, આપણી વોટ્સએપ લિંક પર આ બધા સોલ્યુશન અવેલેબલ છે. તો વિદ્યાર્થી મિત્રો, અમારી સાથે જોડાયેલા રહો અને આવા નવા સોલ્યુશનના લાભ મેળવતા રહો. તો ચાલો સોલ્યુશન શરૂ કરીએ. પહેલો પ્રશ્ન કહે છે, "Read the paragraph and answer the question", એટલે કે પેરેગ્રાફવાળા સવાલ જવાબ. પેરેગ્રાફ છે, "Hello, I am Ronak. Meet my friend Paras. He is 14 years old. He is tall and handsome. He is very clever. He is good at singing. He likes reading stories and playing cricket. I love my friend very much." એના ઉપરથી પહેલો સવાલ પૂછાય છે કે "Who is Ronak's friend?" તો જવાબ આવે છે, "Paras is Ronak's friend." પછી બીજું પૂછેલું છે, "How old is Paras?" જવાબ છે એનો, "Paras is 14 years old." ત્રીજો સવાલ છે, "Paras is tall and blank." ખાલી જગ્યા આપેલી છે, તો ખાલી જગ્યામાં જવાબ આવશે હેન્ડસમ. ચોથું છે, "Ronak's friend is clever." True કે ફોલ્સ? તો જવાબ આવે છે ટ્રુ. પાંચમું છે, "Find out the opposite word for young." Young શબ્દનું ઓપોઝિટ એટલે કે વિરોધાર્થી શબ્દ શોધવાનું કહ્યું છે. જવાબ આવે છે ઓલ્ડ. આગળ વધતા પહેલાં એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે તારીખ 2/3/2024ના રોજ જે આપણી પ્રશ્ન બેંક, જે આપણી તૃતીય સામયિક કસોટી લેવાની છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન આપણે અત્યારે કરી રહ્યા છીએ. આપણું ધોરણ 4, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેની ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશનની પીડીએફ તમે આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, નીચે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણો વોટ્સએપ નંબર 7046222254 એ પણ આપેલો છે, જેની અંદરથી પણ તમે પીડીએફ મંગાવી શકો છો. પછીનો પેરેગ્રાફ આપણને આપેલો છે, જેનો પહેલો સવાલ છે, "Find out another name for Narmada River." તો નર્મદા રિવરનું બીજું નામ પૂછેલું છે. જવાબ છે, "Another name of Narmada River is Reva." પછી બીજો છે, "What is the length of the Narmada River?" Narmada રિવરની લંબાઈ પૂછેલી છે, તો length of the Narmada River is 1312 kilometers. પછીનો ત્રીજો સવાલ છે, "The Narmada is a lifeline of Madhya Pradesh and blank." ખાલી જગ્યા. તો ખાલી જગ્યામાં જવાબ આવે છે ગુજરાત. પછી છે ચોથું, "Narmada is the third longest river in India." True કે ફોલ્સ? તો જવાબ આવે છે એનો ફોલ્સ. પછી છે, "Find out the opposite word of shortest." Shortest નામના શબ્દનો વિરોધાર્થી શબ્દ પૂછ્યો છે. થાય છે જવાબ લોંગેસ્ટ. આગળ વધીએ.
આગળ આપણે પેરેગ્રાફ આપેલો છે, જેના ઉપરથી પહેલો સવાલ છે, Who woke up at 6 AM? એટલે કે 6 વાગે કોણ જાગી જાય છે? જવાબ છે Ramesh woke up at 6 AM. પછી છે બીજું, What did Ramesh mother make for him? કે રમેશના મમ્મી એના માટે સવારમાં શું બનાવે છે? તો જવાબ આવે છે Ramesh mother make healthy breakfast for him. ત્રીજો સવાલ છે, Ramesh enjoyed a lot at ખાલી જગ્યા બ્લેન્ક. જવાબ આવે છે એમાં સ્કૂલ. ચોથો સવાલ છે, Ramesh teacher told them a story. True કે ફોલ્સ? તો જવાબ આવશે ટ્રુ. પાંચમું છે, Find out the opposite word of dislike. તો ડિસલાઇકનો વિરુદ્ધાર્થી શબ્દ પૂછ્યો છે, જવાબ થાય છે લાઇક. પછી આપણને પેરેગ્રાફ આપેલો છે. પેરેગ્રાફમાં પહેલો સવાલ છે, Who was very happy? તો જવાબ આવે છે Tommy was very happy. બીજો ક્વેશ્ચન છે, What is the name of the Rahim's pet dog? કે રહીમના પેટ ડોગનું નામ શું હતું? તો જવાબ આવે છે Rahim's pet dog name is Tommy. ત્રીજું છે, Rahim saw a one little ખાલી જગ્યા બ્લેન્ક. તો જવાબ આવે છે એમાં ડોગ હાઉસ. ચોથું છે, The dog house was black. True કે ફોલ્સ? તો જવાબ આવે છે ફોલ્સ. પાંચમું છે, Find out the opposite word of sell. Sell નામના શબ્દ એટલે કે વેચાણ નામના શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ પૂછ્યો છે. જવાબ આવે છે બાય. બાય એટલે ખરીદવું. ચલો, પછી આપણને એક પેરેગ્રાફ આપેલો છે, જેમાં પહેલો સવાલ છે, Who is the class teacher of Forum's class? કે ફોરમના ક્લાસના, ફોરમના વર્ગના વર્ગ શિક્ષક કોણ છે? તો જવાબ આવે છે Mr. Patel is the class teacher of Forum's class. પછી બીજું છે, Is Mr. Shah the principal of the school? કે શું મિસ્ટર શાહ આ સ્કૂલના પ્રિન્સિપલ છે? તો જવાબ આવે છે Yes, Mr. Shah is the principal of the school. ત્યારબાદ છે ત્રીજું, Raziyaben teaches blank. તો જેમાં જવાબ આવે છે ઇંગ્લિશ. ચોથું છે, There are 10 classroom in the school. કે સ્કૂલમાં 10 વર્ગો છે. સાચું કે ખોટું? ટ્રુ કે ફોલ્સ? જવાબ આવે છે false. Find out the opposite word for big. એટલે કે બિગ નામના શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ પૂછેલો છે. જવાબ આવે છે સ્મોલ. પછીનો પેરેગ્રાફ છે, પછીનો પ્રશ્ન છે કે શબ્દકોશનો ઉપયોગ કરીને એ શબ્દની વિશે માહિતી મેળવીને, જેમ કે સમાનાર્થી શબ્દ છે, વિરુદ્ધાર્થી શબ્દ છે, એનો અર્થ જે છે એ મેળવવાનો છે. ક્વેશ્ચન નંબર 2 એમ કહે છે, Arrange the following words in the alphabet order. એટલે કે શબ્દકોશના ક્રમમાં, શબ્દકોશનો ક્રમ એટલે A B C D E F, આ જે ક્રમ છે એ ક્રમના આધારે આપણે શબ્દોને ક્રમમાં ગોઠવવાના છે. તો પહેલો શબ્દ છે, આપણો સવાલ છે બ્રેવ, હેપી, પોલાઇટ, કાઇન્ડ અને ફ્રેન્ડલી, જેનો જવાબ આવે છે બ્રેવ, ફ્રેન્ડલી, હેપી, કાઇન્ડ અને પોલાઇટ. બીજો સવાલ છે ક્લેવર, હાર્ડ, હેવી, હાઈ અને ફાસ્ટ, તો જેનો જવાબ આવે છે ક્લેવર, ફાસ્ટ, હાર્ડ, હેવી અને હાઈ. ત્રીજું છે laddu, ball, mobile, bananas, games, જેનો જવાબ આવે છે બોલ, બનાનાસ, ગેમ્સ, લડ્ડુ અને મોબાઈલ. પછી છે ચોથું ગો, લેફ્ટ, ડાઉન, બ્લેક અને ફેટ, તેનો જવાબ આવે છે બ્લેક, ડાઉન, ફેટ, ગો અને લેફ્ટ. પાંચમું છે mobile, fan, evening, car, apple, જેનો જવાબ આવે છે એપલ, કાર, ઇવનિંગ, ફેન અને મોબાઈલ.
ચલો, પ્રશ્ન નંબર 3 જોઈએ. પ્રશ્ન નંબર 3 કહે છે મેચ એ વિથ બી, એટલે કે જોડકા જોડવાના છે ભાગ એ અને ભાગ બીના. તો તમારે ભાગ એ અને ભાગ બીને ધ્યાનથી જોવાના છે, કયા સાથે કઈ વસ્તુ સંકળાયેલી છે તે જોવાનું છે. ચલો, પહેલું આવે છે ફાર્મર, જેનો જવાબ આવે છે સામે બી, ફાર્મ. ફાર્મર એટલે ખેડૂત, તે ખેતરમાં હોય છે. બીજું છે ટીચર, એ સ્કૂલમાં હોય એટલે એનો જવાબ આવશે એ. ત્રીજું ગાર્ડનરનો જવાબ આવે છે ગાર્ડન, ડી. ચોથું પોસ્ટમેનનો જવાબ આવે છે ઈ, પોસ્ટ ઓફિસ. પાંચમું ડૉક્ટરનો જવાબ આવે છે સી, હોસ્પિટલ. પછીનું જોડકું આપેલું છે ફાસ્ટનું વિરુદ્ધાર્થી થાય છે સ્લો. પછી બીજું બિગનું વિરુદ્ધાર્થી થાય છે એ, સ્મોલ. ત્રીજું હોટનું વિરુદ્ધાર્થી થાય છે બી, કોલ્ડ. ચોથું થિનનું વિરુદ્ધાર્થી થાય છે ઈ, ફેટ. અને પાંચમું હેપીનું વિરુદ્ધાર્થી થાય છે સી, સેડ. પછી છે ક્રો, તો ક્રો રે છે, ક્રોનો રંગ છે બ્લેક, એટલે પહેલામાં સી આવશે. બીજામાં પેરેટ, પેરેટમાં ડી આવશે, પેરેટ ગ્રીન રંગનો હોય છે. ત્રીજામાં આવશે બી, રેબિટ એટલે સસલું, સસલું સફેદ રંગનું હોય છે. ચોથું છે પીકોક એટલે કે મોર, જે રંગીન હોય છે, કલરફુલ હોય છે, એટલે ઈ આવશે. અને પાંચમામાં જવાબ આવે છે એ, લાયન જે છે એ કેસરી રંગના, ઓરેન્જ રંગના હોય છે. પછી આપણને જોડકું આપેલું છે સ્કૂલ, તો સ્કૂલની અંદર હોય છે ક્લાસરૂમ, એટલે કે પહેલામાં બી આવશે. બીજામાં સી શોર, જેમાં બોટ્સ એટલે કે હોડીઓ આવશે. ત્રીજામાં ઝૂ, ઝૂની અંદર હોય છે એનિમલ્સ, એટલે કે ત્રીજામાં ડી આવશે. ચોથામાં લાઇબ્રેરી, જેમાં પુસ્તકો હોય છે, એટલે કે ચોથામાં ઈ આવશે. પાંચમામાં ફાર્મ, એટલે કે જેમાં વૃક્ષો હોય છે, પાંચમામાં સી આવે છે. આગળ છે બસ સ્ટેશન, તો બસ સ્ટેશનમાં જવાબ આવે છે બસ, એટલે કે બી. રેલવે સ્ટેશનમાં જવાબ આવે છે ટ્રેન, એટલે કે સી. ત્રીજામાં એરપોર્ટમાં જવાબ આવે છે એ, એટલે કે એરોપ્લેન. પછી ચોથામાં રિક્ષા સ્ટેન્ડમાં જવાબ આવે છે રિક્ષા, એટલે કે ઈ. અને પાંચમામાં ટેક્સી સ્ટેન્ડ, એટલે કે કાર જ્યાં ટેક્સી ઊભેલી હોય તેને ડી નામથી જે છે આપણે જોડવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની બ્લુ પ્રિન્ટ મુજબ, તમારા જે પેપરની બ્લુ પ્રિન્ટ હોય ને એ બ્લુ પ્રિન્ટ પ્રમાણે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો તૈયાર કર્યા છે. વિદ્યાર્થી મિત્રો, બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ એવા પ્રશ્નપત્રો સોલ્યુશન સાથે પીડીએફ ઉપલબ્ધ છે, જેની કિંમત માત્ર 20 રૂપિયા છે. વિદ્યાર્થી મિત્રો, જૂના પ્રશ્નપત્ર એટલે કે જે ગયા વર્ષના પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને એનું સોલ્યુશન પણ, સોલ્યુશન સાથેની પીડીએફ તમારી માટે પણ 20 રૂપિયામાં ખાલી ઉપલબ્ધ કરેલી છે. વિદ્યાર્થી મિત્રો, આપણે વોટ્સએપ નંબર પર તમે આ બધી પીડીએફ મેળવી શકો છો. આપણો વોટ્સએપ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને તમે વધારે માહિતી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અસાઇનમેન્ટ, બધા જ વિષયના અસાઇનમેન્ટ જે રેડી ટુ પ્રિન્ટ એટલે કે સીધી તમે પ્રિન્ટ કરાવી શકો એવા અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે, જે તમારી માટે સોલ્યુશન સાથે ઉપલબ્ધ છે, જેની કિંમત માત્ર 35 રૂપિયા રાખવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, અમે આવા અવનવા સોલ્યુશન લઈને તમારી માટે હાજર થતા જોઈએ છીએ. આપણે તમારી માટે ટ્વિટર પર, ટેલિગ્રામ પર, ઇન્સ્ટાગ્રામ પર, ફેસબુક પર અને વોટ્સએપ પર અવેલેબલ છીએ.
પ્રશ્ન છે આગળનો કે complete the sentence using the words from the brackets, એટલે કે કૌંસમાં આપેલા શબ્દો દ્વારા સવાલ જે છે, જે સવાલના શબ્દો છે, WH શબ્દો, એના દ્વારા જે છે તમારે ખાલી જગ્યા પૂરવાની છે. તો ચાલો પૂરીએ. ખાલી જગ્યામાં પહેલાં કૌંસ આપેલા છે what, when, where, how many અને વુ. તો પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે who, who is driving a car. બીજામાં આવશે where, where is Ram going. ત્રીજામાં આવશે what, what is your name, એટલે કે તમારું નામ શું છે. ચોથામાં આવશે how many, how many players are playing અને પાંચમામાં આવે છે when, when do you go to park. આગળ છે, પહેલામાં આવે છે who is making rangoli, બીજામાં where, where is Radha going, ત્રીજામાં what, what is your father's name, ચોથામાં how many, how many girls are dancing અને પાંચમામાં આવે છે when, when do you go to temple. પછી છે પહેલામાં આવે છે who, who is cooking, બીજામાં આવે છે where, where is Rehan going, ત્રીજામાં આવે છે what, what is your mother's name, ચોથામાં આવે છે how many, એટલે કે how many students are writing, પાંચમામાં આવે છે when, when do you go to school. ચોથામાં આવે છે વુ, તો who is writing, પછી આવે છે where, where are you going, પછી આવે છે what, what is your uncle's name, ચોથું આવે છે how many, how many teachers are working અને પાંચમામાં આવે છે વેન, એટલે કે when do you get up. પછીનામાં પહેલામાં આવે છે who is teaching, પહેલામાં હુ આવશે, બીજામાં આવે છે વેર, એટલે કે where are they going, ત્રીજામાં આવે છે what, what is your friend's name, ચોથામાં આવે છે how many, એટલે કે how many birds are flying અને પાંચમામાં આવે છે when, when is your birthday. ચલો આગળનો પ્રશ્ન જોઈએ. આગળનો પ્રશ્ન કહે છે કે અહીંયા ભૂતકાળ અને વર્તમાનકાળ બંને ક્રિયાઓ મિક્સ થઈ ગઈ છે, કૌંસમાં લખેલી છે. તમારે ભૂતકાળમાં એટલે કે યસ્ટરડેમાં અને ટુડે એટલે કે આજેમાં આ રીતે તમારે ફેરફાર કરવાના છે. તો ચાલો કરીએ. યસ્ટરડેમાં આવશે અને ટુડેમાં આવશે, તો પહેલું વાક્ય યસ્ટરડે વોઝ સેટરડે, તે યસ્ટરડેમાં આવશે. બીજું વાક્ય ટુડે is Sunday, જે ટુડેમાં આવશે. પછી I was happy, તે યસ્ટરડેમાં આવે છે. મીના is sad, તે ટુડેમાં આવે છે અને છેલ્લું they are tired, તે પણ ટુડેમાં એટલે કે વર્તમાનમાં આવે છે. પછી છે યસ્ટરડે વોઝ મંડે, એટલે કે તે ભૂતકાળમાં આવે છે. ટુડે is Tuesday, એટલે કે એ વર્તમાનમાં કામ આવે છે. સાધુ વોઝ કાઇન્ડ, તે ભૂતકાળમાં આવે છે. The people were angry, તે ભૂતકાળમાં આવે છે. The king is sad, તે ટુડેમાં આવે છે. ચાલો આગળ વધીએ. આગળ આપણને પ્રશ્ન આપેલો છે કે યસ્ટરડે અને ટુડે આ બંને ક્રિયાઓનું વર્ણન જે છે ભેગું થઈ ગયું છે, કૌંસમાં આપણને ભેગું આપેલું છે. આપણે તે કોષ્ટકમાં અલગ અલગ લખવાનું છે. તો ચાલો લખીએ. યસ્ટરડે અને ટુડે બે કોષ્ટક છે. યસ્ટરડેમાં એટલે ભૂતકાળનું, ગઈકાલનું લખવાનું હોય છે. ટુડે એટલે કે આજે, જેમાં આજનું લખવાનું હોય છે. તો પહેલું વાક્ય યસ્ટરડે વોઝ સેટરડે, જે યસ્ટરડેમાં જશે. બીજું વાક્ય ટુડે is Sunday, જે ટુડેમાં લખાશે. ત્યારબાદ છે I was happy, જે ભૂતકાળ છે એટલે કે યસ્ટરડેમાં લખાશે. ત્યારબાદ મીના is sad, જે વર્તમાન છે એટલે કે ટુડેમાં લખાશે. છેલ્લું છે they are tired, એટલે કે તેઓ થાકેલા છે, તો તે વાક્ય વર્તમાનમાં એટલે કે ટુડેમાં લખવામાં આવે છે. આગળ વધીએ.
આગળ આપણને વાક્ય પણ સેમ આપ્યા છે યસ્ટરડે અને ટુડેવાળા. તો પહેલું વાક્ય છે યસ્ટરડે વોઝ મંડે, તો એ યસ્ટરડેમાં લખાશે. બીજું વાક્ય ટુડે is Tuesday, તો એ ટુડેમાં લખાશે. પછી છે સાધુ વોઝ કાઇન્ડ, વોઝ એટલે ભૂતકાળ, તો એ યસ્ટરડેમાં લખાશે. પછી the people were angry, એ પણ ભૂતકાળ છે, એ પણ યસ્ટરડેમાં લખાશે. અને the king is sad એટલે કે રાજા જે છે દુઃખી છે, તો એ વર્તમાન કાળમાં લખાશે. આગળ વધીએ. આગળ આપણને આપ્યું છે યસ્ટરડે વોઝ ફ્રાઈડે, ગઈકાલે શુક્રવાર હતો, તો તે યસ્ટરડેમાં લખાશે. પછી છે ટુડે is Saturday, તો એ ટુડેમાં લખાય છે. પછી છે we watched a movie, watched ભૂતકાળ, તો એ ભૂતકાળમાં એટલે કે યસ્ટરડેમાં લખાય છે. પછી છે the children are happy, વર્તમાન કાળ એટલે કે ટુડેમાં લખાય છે. અને છેલ્લું we enjoyed the party, enjoyed એટલે કે ભૂતકાળ છે, તો તે યસ્ટરડેમાં લખાય છે. ત્યારબાદ છે યસ્ટરડે વોઝ થર્સડે, તો એ યસ્ટરડેમાં લખાય છે. ટુડે is Wednesday, તો એ ટુડેમાં લખાય છે. Sanjana was thirsty, was ભૂતકાળ, તો યસ્ટરડેમાં લખાય છે. પછી she is at school, is છે એટલે વર્તમાન કાળમાં ટુડેમાં લખાય છે. Megha was a kind girl, તો એ ભૂતકાળમાં એટલે કે યસ્ટરડેમાં લખાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે એક ખાસ ઉપયોગી સૂચના છે તમારી માટે કે આપણે તમારી પાસે લાવ્યા છીએ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો. મોસ્ટ આઈએમપી વિદ્યાર્થી મિત્રો, તમારી બ્લુ પ્રિન્ટ પ્રમાણે, તમારી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર બધા જ વિષયના છે. રેડી ટુ પ્રિન્ટ એવા પ્રશ્નપત્ર છે જેની તમે સીધી પ્રિન્ટ મેળવીને વાંચન કરી શકો છો, જેની કિંમત માત્ર 20 રૂપિયા રાખેલી છે. વિદ્યાર્થી મિત્રો, જૂના એટલે કે ગયા વર્ષના પ્રશ્નપત્રો, જેના પણ તમામે તમામ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત માત્ર 20 રૂપિયામાં તમારી માટે ઉપલબ્ધ છે. વિદ્યાર્થી મિત્રો, અસાઇનમેન્ટ જે બધા જ વિષયના છે, બધા જ વિષયના અસાઇનમેન્ટ એ પણ કેવા રેડી ટુ પ્રિન્ટ એટલે કે સીધી તમે પ્રિન્ટ કરાવી શકો તેવા અસાઇનમેન્ટ સોલ્યુશન સાથે, પાછા સોલ્યુશન સાથે, જેની કિંમત માત્ર 35 રૂપિયા રાખવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, આ બધી વસ્તુ તમે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો અથવા પીડીએફ મેળવવા માટે સીધી વોટ્સએપ પર જો પીડીએફ જોતી હોય તો આપણો વોટ્સએપ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને પણ તમે પીડીએફ મંગાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અમે આવા તમારી માટે આવા અવનવા સોલ્યુશન લઈને હાજર થતા જોઈએ છીએ. અમે તમારી માટે ટેલિગ્રામ પર, ઇન્સ્ટાગ્રામ પર, ફેસબુક પર, વોટ્સએપ પર અને ટ્વિટર પર અવેલેબલ છીએ. છેલ્લો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, યસ્ટરડે અને વેડનેસડે વાળો. યસ્ટરડે વોઝ વેડનેસડે, તો એ યસ્ટરડેમાં જાય છે. ટુડે is Thursday એટલે કે તે વર્તમાન કાળમાં જાય છે. They are going to school એટલે કે તેઓ સ્કૂલે જઈ રહ્યા છે, તો એ વર્તમાન કાળમાં જાય છે ટુડેમાં. પછી it was a beautiful park, was એટલે ભૂતકાળ, યસ્ટરડેમાં જાય છે. અને છેલ્લું વાક્ય she was my friend, was એટલે પણ ભૂતકાળ થાય છે એટલે યસ્ટરડેમાં જાય છે. વિદ્યાર્થી મિત્રો, બેસ્ટ ઓફ લક. અમે આવા નવા વિડીયો તમારી માટે લાવતા જોઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.